ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. શિવ મહાપુરાણ દિવસ 111. આજે આપણે નવમા જ્યોતિર્લિંગની કથા સાંભળીશું. વૈદ્યનાથેશ્વર જ્યોતિર્લિંગનું મહાત્મ્ય અને રાવણની કથા. રાવણો રાક્ષસ શ્રેષ્ઠો માની માનપ્રાયણ આરાધ હર ભક્ત્યા કૈલાસે પર્વતોત્તમે. સૂતજી કહે છે કે રાક્ષસોમાં શ્રેષ્ઠ રાવણ ખૂબ જ અહંકારી અને ક્રોધી હતો. તેણે ભોળાનાથનું આરાધન કર્યું હતું. ઘણા સમય સુધી તેણે શંભુને રીઝવ્યા હતા. તેણે ભોળાનાથને પ્રસન્ન કરવા તપ આદર્યું હતું. તે પછી હિમાલય પર્વતની જમણી બાજુએ રાવણે જમીનમાં એક ખાડો કર્યો. પછી અગ્નિનું સ્થાપન કરીને તેણે તપ કરવા માંડ્યું. ઉનાળામાં 5 અગ્નિઓ વચ્ચે તે બેસી રહેતો, શિયાળામાં તે જળ વચ્ચે આરૂઢ થતો. એમ ત્રણ પ્રકારે એણે તપ કર્યું, પરંતુ શિવજી પ્રસન્ન થયા નહીં. એટલે તે પછી રાવણે પોતાના મસ્તકો કાપીને અગ્નિમાં હોમી દીધા. જ્યારે એક માથું બાકી રહ્યું ત્યારે તે સાબદો બન્યો અને ત્યારે જ ભગવાન શંભુ પ્રકટ થયા. પ્રભુએ તેના બધા માથા એમને એમ પાછા દીધા. તેને તે પછી ઉત્તમ બળ પ્રદાન કર્યું. તે પ્રભુને કહે, હે પરમાત્મા, હું આપને લંકા લઈ જવા માંગુ છું. આપ મારી એ ઈચ્છા પૂરી કરો. હું આપને શરણે આવ્યો છું. સૂતજી કહે છે કે રાવણે આમ કહ્યું ત્યારે તે ભોળાનાથ મનમાં ઉદાસ થયા. તેઓ રાવણને કહે, એ રાક્ષસ શ્રેષ્ઠ, તું મારું વચન સાંભળ. મારું આ લિંગ ઉત્તમ છે, તેને તું તારા ઘરે લઈ જા. તું એને જ્યાં મૂકીશ ત્યાં સ્થિર થઈ જશે. પછી તું ઈચ્છીશ તેમ થશે. સૂતજી કહે છે કે તેથી તે રાવણ બહુ સારું એમ કહીને લિંગ સ્વીકાર્યું. તે પોતાના નિવાસ તરફ રવાના થયો, પરંતુ રસ્તામાં ભોળાનાથની માયાના પરિણામે તેને મૂત્ર ત્યાગ કરવાની ઈચ્છા થઈ. તેથી તે પુલસ્ત્ય પુત્ર રાવણ તેને રોકવા સમર્થ થયો નહીં. તેણે એક ગોવાળિયાને લિંગ હાથમાં ધરીને ઊભા રહેવા પ્રાર્થના કરી. આથી ગોવાળિયો લિંગ પકડીને ઊભો રહ્યો, પણ એક મુહૂર્ત જેટલો સમય વીત્યો તે દરમિયાન પેલો ગોવાળિયો અકળાઈ ગયો. લિંગનો ભાર અતિશય લાગતા તેણે તત્કાળ તે શિવલિંગ નીચે મૂકી દીધું. તે લિંગ એ જ વખતે સ્થિર બની ગયું. આ લિંગ સર્વકામના સિદ્ધ કરનારું ઉત્તમ જ્યોતિર્લિંગ છે. તેના દર્શન માત્રથી સર્વ પાપ નાશ પામે છે. તે વખતે તે રાવણ શિવલિંગ વગર પોતાના નિવાસે ગયો.
તેણે સઘળું વૃત્તાંત તેની પત્ની મંદોદરીને કહ્યું. તે સાંભળીને ઇન્દ્ર, દેવો તથા મુનિઓ પરસ્પર મંત્રણા કરી શિવમાં વધુ આસક્ત બુદ્ધિવાળા બન્યા. બધા દેવો તથા વિષ્ણુ બ્રહ્મા ત્યાં આવ્યા. ત્યાં તેમણે વૈદ્યનાથ શિવલિંગની વિશેષ પૂજા કરી. તે પછી તેની પ્રતિષ્ઠા બાદ વૈદ્યનાથ એવા નામથી તેમને જાહેર કરીને સ્તુતિ કરી. ઋષિઓ કહે, એ શિવલિંગ જ્યાં સ્થિર તે થયું પછી રાવણ નિવાસે ગયો. તે પછી શું બન્યું? હે તાત, તે કહો. સૂતજી કહે છે કે રાવણ તો ઘરે ગયા. તેની પત્નીને સઘળી વાત કરી. અસુર પોતે આથી ઘણો હર્ષ પામ્યો. હે મુનીશ્વરો, તે સાંભળીને ઇન્દ્ર આદિ દેવો તથા મુનિઓ ઘણા ભય પામ્યા. તેઓ પરસ્પરને કહેવા લાગ્યા, આ દુષ્ટ તથા દ્રોહી રાક્ષસ રાવણ દુષ્ટ બુદ્ધિ છે. તેણે ભોળાનાથ પાસેથી વરદાન મેળવ્યું છે. હવે શું કરીશું? હવે આપણે ક્યાં જઈશું? તે સામર્થ્યવાન બન્યો છે. તે દેવો તથા મુનિઓએ તે વખતે નારદજીને તેડાવ્યા. દેવો કહે, હે મુનિશ્રી, તમે સર્વ કાર્ય કરનાર છો. દેવોના દુઃખનો નાશ કરવા માટેનો ઉપાય બતાવો. અમે હવે આ લોકમાં ક્યાં જઈશું? નારદજી કહે, હે વંદનીય દેવો, ભોળાનાથની કૃપાથી ભક્તિ કરીને હું દેવોનું કાર્ય કરીશ. સૂતજી કહે છે કે દેવર્ષિ તે પછી રાવણને ઘરે ગયા. તેમણે સત્કાર મેળવીને પ્રેમથી એ બધું વૃત્તાંત પૂછવા માંડ્યું. નારદ કહે, રાક્ષસોમાં ઉત્તમ રાવણ, તું ધન્ય છે. તારું મન તપમાં લાગ્યું છે તે જાણી હું ઘણો પ્રસન્ન થયો છું. હે રાવણ, તે વૃત્તાંત હું સાંભળવા ઈચ્છું છું. રાવણ કહે, હે દેવર્ષિ, હું તપ કરવા કૈલાસ પર ગયો હતો. ઘણો કાળ દારૂણ તપ કર્યું, ભોળાનાથ પ્રસન્ન થયા નહીં. તે પછી હું અડાબીડ વૃક્ષ વનમાં ગયો. ત્યાં પાંચ અગ્નિ વચ્ચે તપ આદર્યું. તે પછી ટાઢા જળમાં રહી તપ કર્યું. ચોમાસામાં પાથર્યા વિના સુવા લાગ્યો. એમ ત્રણ પ્રકારે તપ આદર્યું. આમ કરવા છતાં શંભુ પ્રસન્ન થયા નહીં. મેં અગ્નિનું સ્થાપન કરી પાર્થિવ લિંગની સ્થાપના કરી વિધિવત પૂજા ચાલુ કરી. તે પછી મારા માથા ચઢાવવા માંડ્યા. છેલ્લે એક માથું બાકી રહ્યું કે ભગવાન શંભુ સન્મુખ આવ્યા. તેમણે મને વરદાન માગવાનું કહ્યું. મેં તેમની પાસે અતુલ બળ માગ્યું. તે કૃપાળુ ભોળાનાથે મને બળ આપ્યું. મને તેમણે તેમની શક્તિથી પેલા ડૂલ થયેલા માથા પણ પાછા આપ્યા. મારું શરીર હતું એવું બની ગયું. તે શિવલિંગ સ્થિર થયું છે. તે વૈદ્યનાથેશ્વરના નામે પ્રસિદ્ધ થયું છે.
હવે હું તેનું પૂજન કરીને ત્રણે જગતને જીતી લઈશ. સૂતજી કહે છે કે તેનું આ વચન સાંભળીને દેવર્ષિ મનમાં ડર્યા. તેમણે મોટેથી હસીને કહ્યું, હે શ્રેષ્ઠ રાક્ષસ રાવણ, હું તને એક હિતકારી વાત કરીશ. હું કહું તેમ કરવું યોગ્ય છે. હે રાવણ, તને પ્રભુએ જે કંઈ કહ્યું છે તે તારે સત્ય માનવું નહીં. એ bholenath જ્યારે વિકાર પામે છે ત્યારે ઘણું બધું બોલે છે. શું નથી બોલતા એ કેમ સમજી શકાય કે તું પ્રિય જ છે? માટે તું પાછો જા. કૈલાસને તું ઉપાડી જો. તારાથી એ વિશાળ કૈલાસ પર્વત ઉપાડી શકાય તો એમ માનવું કે બધું સાચું છે. તું ખાતરી કરી જો. સૂતજી કહે છે કે નારદે એમ કહ્યું તેથી રાક્ષસ રાવણ મોહિત બન્યો. રાવણે તેમ કરવાનું હિતકર માન્યું. મુનિનું વાક્ય સાંભળીને તે કૈલાસ તરફ રવાના થયો. તેણે કૈલાસ પર્વત સામે જોયું. ઊંચું તોતિંગ પર્વત જોઈને તે હરખાયો. તેણે તરત જ પર્વતને ઉપાડ્યો. તે વખતે પર્વત પર રહેલું સઘળું અસ્તવ્યસ્ત બનવા માંડ્યું. શિવજી પોતે શું બન્યું, કેમ બન્યું એમ બોલી ઉઠ્યા. પાર્વતીજી પોતે હસી ઉઠ્યા અને તેઓ શંભુને કહે, ઉત્તમ શિષ્યનું ફળ છે. તમે શિષ્યને અતુલ બળ આપ્યું છે તો શું થાય? સૂતજી કહે છે કે પાર્વતીનું આવું વચન સાંભળીને શંભુએ રાવણને કૃતજ્ઞ માન્યો અને બળથી ગર્વિત બનેલા રાવણને શાપ દીધો, હે દુષ્ટ રાક્ષસ રાવણ, તું અભિમાન ધારણ ન કર. આ લોકમાં તારા ગર્વને નાશ કરનાર અવશ્ય ઉત્પન્ન થશે. સૂતજી કહે છે કે નારદે તે સઘળું સાંભળી લીધું. જ્યારે રાવણ ત્યાંથી પ્રસન્ન ચિત્ત પાછો ફર્યો ત્યારે તેને પોતાના બળની પાકી ખાતરી થઈ ગઈ હતી. તેણે શત્રુઓનો નાશ કરીને જગતને વશ કર્યું. ભોળાનાથની કૃપાથી તેને દિવ્ય અસ્ત્રો પણ મળ્યા. તે વખતે રાવણ સામે જઈ શકે તેવો કોઈ યોદ્ધો ન હતો. શ્રીનાગેશ્વર જ્યોતિર્લિંગ મહાત્મ્ય અને દારૂક દારૂકાની કથા આવતીકાલે સાંભળીશું. બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.